જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ K V રસોઈમાં. આજે હું લઈને આવી છું ઘઉંના બિસ્કિટ. મિત્રો, તમે મેંદાના બિસ્કિટ તો ખાધા હશે અને તમારા બાળકોને ખવડાવ્યા પણ હશે. જો તમે આ ઘઉંના બિસ્કિટ એકવાર ટ્રાય કરશો ને પછી તમે મેંદાના બિસ્કિટ તો સાવ ભૂલી જ જશો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ઘઉંના બિસ્કિટ.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ઘઉંના બિસ્કિટ. હા મિત્રો, બાળકોને પ્રિય એવા ઘઉંના બિસ્કિટ. જો તમે આ બિસ્કિટ એકવાર બનાવી આપશો ને તો પછી તમારા બાળકો વારંવાર આ બિસ્કિટ ખાવાનું જ પસંદ કરશે. મેંદાના બિસ્કિટ કરતાં ઘઉંના બિસ્કિટ હેલ્ધી હોય છે, એટલે બાળકોને તમે આપી શકો છો. અને આ બિસ્કિટને તમે સ્ટોર કરવા હોય તો તમે એને 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ દિવાળીએ કંઈક નવું બનાવો મિત્રો, એટલે આજે હું લઈને આવી છું ઘઉંના બિસ્કિટ. અને હા, જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતી રહે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ઘઉંના બિસ્કિટ. હવે સૌ પ્રથમ ઘઉંના બિસ્કિટ બનાવવા માટે મિત્રો, તમે કપ અથવા વાટકો અથવા કટોરીનું માપ સેટ કરી શકો છો. મેં અહીંયા ચા બનાવવાના કપનું માપ લીધું છે, જે બધાના ઘરમાં સરળતાથી અવેલેબલ હોય છે. એટલે આપણે સૌપ્રથમ અહીંયા મેં 3 કપ ભરી અને ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ 1 કપ ભરી અને ચણાનો લોટ લીધો છે અને ચણાના લોટથી અડધો એટલે કે અડધો કપ જેટલો મેં રવો લીધો છે. ત્યાર પછી અહીંયા 1 કપ ભરી અને મેં દૂધ લીધું છે અને 1 કપ ભરી અને ખાંડ લીધી છે. જો આ મેજરમેન્ટથી તમે આ બિસ્કિટ બનાવશો ને તો તમારે પરફેક્ટ પહેલી વારમાં જ પરફેક્ટ બિસ્કિટ તૈયાર થઈ જશે. અને ત્યાર પછી મેં અહીંયા 4 નંગ બદામ લીધી છે, 2 નંગ એલચી લીધી છે અને 2 નંગ કાજુ લીધા છે. તે ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ આવે તો તમે લઈ શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે સૌપ્રથમ અહીંયા એક બાઉલ લઈ લીધું છે. તમે જુઓ, અહીંયા મેં આ રીતનું એક બાઉલ લઈ લીધું છે. હવે આપણે આ બાઉલમાં અહીંયા 1 કપ દૂધ ઉમેરી દેવાનું છે મિત્રો. એટલે તમે જુઓ, મેં અહીંયા 1 કપ ભરી અને દૂધ બધું ઉમેરી દીધું છે. હવે ત્યારબાદ 1 કપ ખાંડ લીધી હતી ને આપણે તે પણ દૂધમાં ઉમેરી દેવાની છે. તમે ખાંડની જગ્યાએ મિશ્રીનો ઉપયોગ પણ કરી શકો છો અને જો તમે ગળ્યું વધારે ખાતા હોય તો તમે અહીંયા વધારે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા ખાંડ અને દૂધને થોડીવાર આપણે મિક્સ કરવાનું છે. અહીંયા આપણે ખાંડને વધારે ઓગાળવાની જરૂર નથી. અને હવે મેં આપણે કાજુ, બદામ અને એલચી લીધા હતા ને તેને એક ખાયણીમાં લઈ લીધા છે અને તેને આપણે દરદરો ભૂકો તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા દરદરો ભૂકો તૈયાર કરી લીધો છે. હવે તે દરદરો ભૂકો પણ આપણે દૂધ અને ખાંડમાં ઉમેરી દેવાનો છે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જુઓ, હું અહીંયા ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઉં છું.
તો હવે ખાંડ, દૂધ અને ડ્રાયફ્રૂટ સારી રીતે મિક્સ થઈ ગયા છે, એટલે હવે હું અહીંયા 3 ચમચી જેટલું ઘી ઉમેરું છું. મિત્રો, તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘી ઉમેરવાથી બિસ્કિટમાં ટેસ્ટમાં ખૂબ જ સરસ આવે છે, એટલે હું અહીંયા ઘીનો ઉપયોગ કરી રહી છું. હવે આપણે ઘીને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે હું અહીંયા ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઉં છું. હવે ત્યારબાદ હું અહીંયા ટોપરાનું ઝીણું છીણ લઈ રહી છું. માર્કેટમાં જે સરળતાથી અવેલેબલ હોય ને તે તમે ટોપરાનું છીણ લઈ શકો છો, અને જો તમને પસંદ ના આવે તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે આ છીણને દૂધ અને દૂધવાળા મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે તમે જુઓ, હું અહીંયા સારી રીતે મિક્સ કરી લઉં છું. હવે ત્યારબાદ અહીંયા આપણે અડધો કપ જેટલો રવો ઉમેરવાનો છે. મેં અહીંયા બારીકવાળો રવો જ લીધો છે, તમે ઝીણો જાડો રવો લઈ શકો છો. તો હવે આપણે રવાને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે રવો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે મિત્રો, એટલે હું અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ લઉં છું. હવે આપણે ચણાના લોટને પણ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જુઓ, હું અહીંયા ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઉં છું. હવે ત્યારબાદ મેં અહીંયા 3 કપ ઘઉંનો લોટ લીધો છે મિત્રો. આપણે રોટલી બનાવીને તે લોટ લીધો છે અને આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ચારીને લેવાના છે, જેથી કરીને તેમાં રહેલો કચરો દૂર થઈ જાય અને આપણા બિસ્કિટ ખાવામાં ખસ્તા બને. અને આ મિશ્રણને હવે આપણે મિક્સ કરી લેવાનું છે. એટલે હું અહીંયા પહેલાં ચમચાની મદદથી મિક્સ કરી લઉં છું અને પછી હાથ વડે તેનો કઠણ ડો તૈયાર કરી લઉં છું. તો મિત્રો, આમ જુઓ, આપણો બિસ્કિટનો ડો તૈયાર થઈ ગયો છે. જુઓ, હવે હું એને હાથથી સારી એવી રીતે મસળી લઉં છું. જુઓ કેટલો કઠણ છે, હું તમને અહીંયા નજીકથી બતાવું છું. તો બસ હવે આપણે એમાંથી મીડિયમ સાઇઝના લુવા પાડી લેવાના છે અને એને હાથમાં આ રીતે આપણે રોટલીનો જેમ લોટનો લુવો કરતા હોય ને એવી રીતે રાઉન્ડ રાઉન્ડ શેપ આપવાનો છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવું છું કે જુઓ, આ રીતે આપણે બિસ્કિટને શેપ આપવાનો છે મિત્રો. જુઓ, પછી આપણે એને બે હાથ વડે પ્રેસ કરી દેવાનો છે અને આ રીતે આપણે એને પતલું એવું તૈયાર કરી લેવાનું છે બિસ્કિટ. તમે અહીંયા ગોળ શેપ આપી શકો છો અને ચોરસ શેપ પણ આપી શકો છો. મેં અહીંયા ગોળ શેપ જ પસંદ કર્યો છે, એટલે હું અહીંયા બધા બિસ્કિટને આ રીતે ગોળ શેપ આપી દઉં છું. હવે આ રીતે હું બધા બિસ્કિટ તૈયાર કરી લઉં છું. જુઓ, પહેલાં આપણે રોટલીના લોટની જેમ લુવો લેવાનો છે અને એને ગોળ ગોળ આ રીતે તૈયાર કરી લેવાનો છે અને પછી બે હાથ વડે એને પ્રેસ કરી અને એને આ રીતે આપણે પટ્ટું એવું તૈયાર કરી દેવાનું છે મિત્રો. અહીંયા તમે પાટલા વેણુથી આ લોટને વણી અને તૈયાર કરી શકો છો અને પછી કૂકી કટર વડે તમે એને શેપ પણ આપી શકો છો. તો આમ જુઓ મિત્રો, મેં અહીંયા બધા બિસ્કિટ તૈયાર કરી લીધા છે. જુઓ આ રીતે. તો બસ હવે આપણે એમાં ડિઝાઇન આપવાની છે મિત્રો. એટલે મેં અહીંયા છરી લઈ લીધી છે અને એક બિસ્કિટને હાથ વડે હથેળી ઉપર રાખી દીધું છે અને આ રીતે હું મીડિયમ તરીકે એમાં છરી વડે શેપ આપું છું. જુઓ, અહીંયા આપણે વધારે પ્રેસ નથી કરી દેવાનું, અહીંયા આપણે થોડું થોડું જ પ્રેસ કરવાનું છે, એટલે કે ઉપર આ રીતે ડિઝાઇન આવી જાય અને તરવામાં તે સરળતાથી તરાઈ જાય. હવે આ રીતે હું બધા બિસ્કિટ તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા બિસ્કિટને ડિઝાઇન આપી દીધી છે. તો તૈયાર થઈ ગયા છે આપણા બિસ્કિટ. તો મિત્રો, મેં અહીંયા ઇન્ડક્શન ઉપર એક પેન ગરમ કરવા માટે રાખી દીધું છે. તમે ગેસ ઉપર પણ બિસ્કિટને ફ્રાય કરી શકો છો. અને હવે હું અહીંયા ઇન્ડક્શન ચાલુ કરું છું અને અત્યારે મેં ઇન્ડક્શનને હાઈ ઉપર રાખ્યું છે અને એમાં ફ્રાય કરવા માટે તેલ પણ ઉમેરી દીધું છે. તેલ આપણું મીડિયમ ગરમ થાય ને મિત્રો, એટલે પેનમાં સમાય ને એટલા બિસ્કિટ અહીંયા ઉમેરવાના છે અને એને આપણે ધીમી આંચ ઉપર જ તરવાના છે, એટલે આપણા બિસ્કિટ અંદર સુધી તરાઈ જાય. મિત્રો, અહીંયા આપણે તરત જ અલટ પલટ નથી કરવાના. વન સાઈડ આપણા બિસ્કિટ તરાઈ જાય ને એટલે પછી આપણે ઝારા અથવા ચમચાની મદદથી સાઈડ પલટી કરી દેવાની છે અને બિસ્કિટમાં ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. વચ્ચે વચ્ચે આપણે એને અલટ પલટ કરવાના છે મિત્રો. તો તમે જુઓ, હું અહીંયા વન સાઈડ આપણા બિસ્કિટ તરાઈ ગયા છે એટલે વળી એને પલટી લઈશ અને આ રીતે આપણે બંને સાઈડ અલટ પલટ કરી અને બિસ્કિટને તરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણા બિસ્કિટમાં ગોલ્ડન કલર આવી ગયો છે અને આપણા બિસ્કિટ સારી રીતે તરાઈ ગયા છે. એટલે હવે હું અહીંયા ચમચાની મદદથી બિસ્કિટને બહાર કાઢી લઉં છું અને એક્સ્ટ્રા તેલને પણ બહાર કાઢી લઉં છું. આ રીતે હું બધા બિસ્કિટને હવે તેલમાં તરી લઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં આ રીતે હવે બધા બિસ્કિટ તરી લીધા છે અને મેં અહીંયા બિસ્કિટને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા ઘઉંના બિસ્કિટ, જે બાળકોને ખૂબ જ પ્રિય હોય છે. તો મિત્રો, હું હવે એમાંથી એક બિસ્કિટ લઉં છું અને એને તોડી અને બતાવી રહી છું કે જુઓ કેટલા સરસ લાગી રહ્યા છે આપણા બિસ્કિટ અને કેટલા સોફ્ટ બનેલા છે આપણા બિસ્કિટ, જે જોતાં જ મોઢામાં પાણી આવે એવા આ ટેસ્ટી બિસ્કિટ છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.